નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાબા વેંગા અને નોસ્ટ્રાડેમની દુનિયાની પ્રખ્યાત ભવિષ્યવક્તા છે. તેઓ આપેલી આગાહીઓ વિશ્વભરમાં ચર્ચા છે. એવું માનવામાં આવે છે કે નોસ્ટ્રાડેમસે 500 વર્ષ પહેલાં ઘણી ભવિષ્યવાણીઓ કરી હતી અને તે આગાહી સાચી સાબિત પણ થઈ છે. જોકે બાબા વેંગાએ આજે દુનિયામાં નથી, પરંતુ તેમણે આજના સમયની ઘણી આગાહીઓ કરી છે. હવે આગામી વર્ષ 2025 માટે નોસ્ટ્રાડેમની ત્યારે ભયાનક આગાહી કરી છે, જે બાદ નોસ્ટ્રાડેમસે ફરી એકવાર દુનિયાનું ધ્યાન ખેંચ્યું છે. અહેવાલો અનુસાર નોસ્ટ્રાડેમસે અને બાબા વેંગા 2025માં યુરોપમાં મોટા યુદ્ધની આગાહી કરી હતી. જોકે તેમની ભવિષ્યવાણી અનુસાર ત્રીજું વિશ્વયુદ્ધ થશે, સામે મહાદ્વીપનો વિનાશ કરાશે. આ સમયગાળા દરમિયાન લાખો લોકોને સ્થળાંતર કરવું પડી શકે છે. ત્યારે મિત્રો, નોસ્ટ્રાડેમના મતે યુરોપમાં મહામારી ફેલાશે અને કોઈપણ જાતિના દુશ્મન કરતાં વધુ ખતરનાક સાબિત થશે. હાલમાં રશિયા અને યુક્રેન વચ્ચે ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે, ત્યારે આવી સ્થિતિમાં આ આગાહી ખૂબ જ ડરામણી છે. તેમણે ભવિષ્યવાણી અનુસાર યુરોપમાં ભયંકર યુદ્ધ, જીવલેણ રોગચાળો અને વ્યાપક રાજકીય ઉથલપાથલની આગાહી કરવામાં આવી છે. 9/11ના આતંકવાદી હુમલા અને સિમ્બોલની ત્યારે દુર્ઘટના અંગે બાબા વેંગાની ભવિષ્યવાણી સાચી સાબિત થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.